નમસ્કાર મિત્રો, અમારી એટી ન્યૂઝ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો છ પોઈન્ટ બેની તીવ્રતાનો મોટો ભૂકંપ આવ્યો. ત્યારે વિગતવાર વાત કરીએ તો તુર્કીના ઇસ્તંબુલમાં ત્યારે આજે છ પોઈન્ટ બેની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. તેનું કેન્દ્ર ઇસ્તંબુલના ત્યારે મરમારા દરિયામાં હતું. જોકે આ ભૂકંપને લઈને હજુ સુધી કોઈ ખરાબ સમાચાર ત્યારે મિત્રો સામે આવ્યા નથી. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો આ પહેલાં પણ તુર્કીમાં છ ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસના રોજ સાત પોઈન્ટ આઠની તીવ્રતાનો ભયાનક ત્યારે મિત્રો ભૂકંપ આવ્યો હતો. જો કે મિત્રો છ ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસ રોજ ત્યારે સાત પોઈન્ટ આઠની તીવ્રતાનો ભયાનક ભૂકંપ આવ્યો હતો. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.